टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ તરફ વડોદરામાં શ્રમિકોને કચડનારો જે આરોપી હતો એ સકંજામાં આવી ગયો છે. શ્રમિકોને કચડનારો કપિલદેવ સકંજામાં આવ્યો. સમા વિસ્તારમાં ઊંઘી રહેલા શ્રમિકો પર કાર ફરી વળી હતી. સમા સાવલી રોડ પર શિવાલિક ફાર્મ 3 રસ્તા પાસેની ઘટના છે. બાઇક ચાલકને ટક્કર મારીને ચાલકે કાર શ્રમિકો ઉપર ચડાવી દીધી હતી. અકસ્માતમાં શ્રમિક અને બાઇક ચાલક સહિત 7 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસે કાર ચાલક કપિલદેવ બ્રહ્મભટ્ટની ધરપકડ કરી છે. આરોપીને પણ ઈજા પહોંચતા તેને સારવાર માટે દાખલ કરાયો હતો. વધુ વિગતો સાથે વડોદરાથી સંવાદદાતા પ્રશાંત ફોન લાઈન ઉપર જોડાયા છે. પ્રશાંત, આ આરોપી ઝડપાઈ ગયો છે જેણે શ્રમિકો ઉપર કાર ચડાવી હતી. શું વિગતો મળી રહી છે?
બિલકુલથી જે રીતના સમગ્ર રાજ્યની અંદર હિટ એન્ડ રનની જે ઘટનાઓ ઘટી રહી છે એ ચિંતાનો વિષય છે. ત્યારે વડોદરા શહેરની અંદર વારંવાર અકસ્માતો સર્જાતા હોય છે અને ગત મોડી રાતના સમા સાવલી વિસ્તારમાં નિંદ્રાધીન શ્રમિકો ઉપર એક કાર ચાલકે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા કાર ચડાવી દીધી હતી, જેમાં 4 થી 5 જેટલા શ્રમિકો ઇજાગ્રસ્ત થયા હતા અને જે ઇજાગ્રસ્તો છે તેમને હોસ્પિટલ ખાતે સારવાર ખસેડવામાં આવ્યા હતા. અને અકસ્માતમાં બાઇક ચાલક, રિક્ષા ચાલક અને અન્ય એક વાહન ચાલક હતો તેને આ કાર ચાલકે અડફેટે લીધો હતો અને ત્યારબાદ આ જે કાર ચાલક છે તે પોતાની કાર લઈ અને જે ત્યાં શ્રમિકો સૂતા હતા ત્યાં ફૂટપાથ ઉપર પહોંચ્યો હતો અને ફૂટપાથ ઉપર એની કાર ઘૂસતા 7 જેટલા શ્રમિકો ઇજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે સમા પોલીસે ગુનો નોંધી અને કાર ચાલક જે છે કપિલદેવ બ્રહ્મભટ્ટ તેની પૂછપરછ કરી અને તેની ધરપકડ કરી છે અને હાલ તેની ધરપકડ કર્યા બાદ તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે વારંવાર વડોદરા શહેરમાં આવી રીતના અકસ્માતો થતા હોય છે, તેમ છતાં પણ વડોદરા શહેરનું જે નાઇટ પેટ્રોલિંગ હોય છે અને હાલ 31st ને લઈને વડોદરા શહેરમાં નાઇટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે, વાહન ચેકિંગ ચાલી રહ્યું છે, તેમ છતાં પણ આવા અકસ્માતો બને છે. ફૂલ ઝડપે વાહનો ચલાવનારા જે નબીરાઓ છે તે પોતાના વાહનો ફૂલ ઝડપે ચલાવી અને લોકોને અકસ્માતનો ભોગ બનાવી રહ્યા છે. ત્યારે પોલીસ ઉપર બી એમની કામગીરી ઉપર બી સવાલો ઉઠી રહ્યા છે.
આભાર પ્રશાંત, વિગતો આપવા માટે.